મુન્દ્રાની ભૂખી નદીમાં તેમજ તાલુકાભરમાં ભૂમાફિયાઓ દ્વારા કરાતી ગેરકાયદેસર ખનીજ ચોરી બંધ કરવા અંગે આમ આદમી પાર્ટી મુન્દ્રા દ્વારા તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મામલેદાર સાહેબને રજૂઆત કરેલી છે કે જે આ ભૂખી નદીના પટમાં જે મૃતક વ્યક્તિના નામે જે લીઝ ચાલે છે, પહેલાં તો એ વસ્તુ એના ઉપર તાત્કાલિક પગલાં લે. પ્લસ કન્ટિન્યુ એને હુમલા પણ થયેલા છે અને પત્રકારો પર હુમલા થયેલા છે અને બીજા વ્યક્તિ પણ સામાન્ય રાહદારો પર જાય છે, એના ઉપર પણ માથાકૂટ થયેલી છે. એટલે અમને મામલતદાર સાહેબને એ કહીએ છીએ અને આના સાથે મતલબ એવું નથી, આના સાથે બીજા અધિકારીઓ સંડોવાયેલા છે જે અંજાર શાખાના છે. એટલે અમે એમ કહીએ છીએ કે ભવિષ્યમાં કાયદો અમને હાથમાં ન લેવું પડે, એવું કાંઈ ન કરવું પડે. એટલે અમે જાગૃત નાગરિક તરીકે એમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ મેટરને તાત્કાલિક સોર્ટ આઉટ કરવામાં આવે.
મુન્દ્રામાં વર્ષોથી ખનીજ ચોરી થાય છે. મુન્દ્રાની ભૂખી નદી લગભગ તો લેવાઈ ગઈ છે, હવે તેમાંથી મોરમ પણ કાઢવામાં આવે છે. અહીં કોઈ પક્ષ નથી. મુન્દ્રાના જાગૃત અને સામાજિક આગેવાનોએ મુન્દ્રાની ભૂખી નદી રક્ષિત કરવા માટે અમે ભેગા થયા છીએ અને ખનીજ ચોરી સંપૂર્ણ બંધ થાય અને જે મૃત અવસાન પામેલા વ્યક્તિના નામે જે લીઝ ચાલે છે એ લીઝને ભૂસ્તર ખાતું છે એ સંપૂર્ણ બંધ કરી દે અને મુન્દ્રાની જે ભૂખી નદી છે એમાંથી બિલકુલ જે ટ્રેક્ટરથી, મોટા મોટા વાહનોથી, ટ્રકોથી જે ખનીજ ચોરી થઈ રહી છે અને 8થી 10 મીટરના ખાડા કરી નાખવામાં આવેલ છે એ સંપૂર્ણ બંધ કરવામાં આવે. અમે મામલતદારશ્રીને, પ્રાંત અધિકારીશ્રીને, મુન્દ્રાના પીઆઈશ્રીને અને જરૂર પડશે તો સરકારમાં ગૃહમંત્રી સુધી પર રજૂઆત કરશું. અમે તમે તમામ લોકો એ મુન્દ્રાના જાગૃત આગેવાનો છે. અહીં કોઈ પણ રાજકીય પક્ષનું બેનર નથી.
આગામી રણનીતિ અને અભિપ્રાય આપવા પહેલાં તો અમે મુન્દ્રાના સામાજિક આગેવાનો જે આ બાબતે ભેગા થયા છીએ, તો અમે સૌ મૃતક એવા પૃથ્વીરાજસિંહ જાડેજાને અહીંથી શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ, કારણ કે તેઓ આ ખાણ ખનીજની જે ચોરીઓ થતી એના માટે લડત કરતા હતા. એક જાગૃત યુવા આગેવાન હતા અમારા તાલુકાના. અને ખાસ કરીને અભિપ્રાયની વાત કરું તો અભિપ્રાયમાં એવું છે કે હાલ જે ખાણ ખનીજ વિભાગ છે અને ભૂસ્તર ખાતું છે, તો એમણે આવા જે ખનીજ ચોરો છે એના સામે લાલ આંખ કરવી પડે. તો આ બાબતે જવાબદાર તંત્રને ફરીથી અમે કહીએ છીએ કે તમે તાત્કાલિક અસરથી આ બાબતે પગલાં લ્યો, અન્યથા અમે જલદ આંદોલન કરશું, એની ખાસ તકેદારી રાખવી.